અ, દામિની, દામિની, અ, દામિની બેબી, અ, તારી સાથે
શું થયું છે? આ તમારું volume up down up down કેમ થાય છે?
વાત કરવાની હતી ને એટલા માટે.
હા તો ધીમે બોલો ને તોય સંભળાશે. અમારા કાનમાંથી લોહી નીકળી જાત હમણાં.
હા, જો હું તને શું સમજાવું છું કે હા.
તમે મને સમજાવશો?
હા, પહેલાં મારી વાત અ, સાંભળ તો ખરી, તો તને સમજ પડશે ને કે શું કહેવા માગું છું.
સાચે જ? હા, હવે મને તમારી વાત સાંભળું પછી જ સમજાય ને, એની પહેલા તો ક્યાં સમજાવવાનું જ છે. બોલો.
અ, જો બેબી, આપણે લગ્ન પહેલાં જે શરત રાખી હતી એ શરત તો આજથી ત્રણ મહિના પહેલાં પૂરી થઈ ગઈ.
હમ તો
નહીં તો તો એમ કે આ પચાસ હજાર રૂપિયા કે તારો જે કંઈ પણ પગાર હોય એ તું અ, ઘરમાં આપી શકે ને હવે અમને લોકોને.
કેમ, કઈ ખુશીમાં?
કઈ ખુશીમાં શું? આ શરત હતી એ ખુશીમાં.
આ તમારી માં અને તમારી બેન બંને બહુ રોફ ચાડે છે મારા ઉપર, મને સંભળાવા કરે છે. તમે પૈસા કમાવો છો તો ઘરે તો નથી આપતા ને તમને એમ હોય કે તમે પૈસા કમાવો છો તો જ અમારું ઘર ચાલે છે, તો આવા બધા વેમ કાઢી નાખજો. તો પછી તમારે પૈસાની શું જરૂર પડી? હે?
અ, દ- દામિની બેબી, વાત એવી નથી. વાત એવી છે કે આ પૈસા તું અહ, અમને તો આપતી જ નથી, તારા મમ્મીને જ આપે છે.
હા હા, આગળ બોલો.
હા, છતાં પણ તું દર વખતે અમને લોકોને એવું કહે છે કે આ તારો અ, સરકારી નોકરીનો પગાર બહુ વધારે છે, તો અ, મતલબ કે તો અમે લોકો તારા હાથ નીચે રહીએ છીએ.
હા તો નોકરી કરું છું તો કરું છું, પગાર આવે છે તો આવે છે.
હા તો
હવે હું તમને આપું કે મારા મમ્મીને આપું, શું ફરક પડવાનો છે? નોકરી તો મારી ચાલુ જ રહેવાની છે કે નહીં? નોકરી તો હું કરું છું કે નહીં? મને જે વાતનો પાવર છે એ વસ્તુ તો ચાલુ જ છે ને.
ખોટું કહેવાય ને દામિની, ચીટિંગ કહેવાય.
કઈ રીતે?
અત્યાર સુધી અમે લોકો કંઈ નથી બોલ્યા, તારો બધો જ પગાર તારા મમ્મીને આપવા દીધો. અમે તારી વાતનો ક્યારેય વિરોધ પણ નથી કર્યો.
ના કરી શકો ને, વિરોધ કરાય છે એટલે તેવડ પણ નથી ને.
તે નથી, હું માનું છું કે તારા હાથ નીચે દબાઈને તારો નોકર બનીને રહ્યો છું, તો દામિની હવે તો તારે વિચાર કરવો જોઈએ કે તું અમારા લોકો માટે પણ કંઈ વિચારે. આખી જિંદગી તારા મમ્મી માટે જ વિચાર્યું છે, તો હવે તો ફરજ છે તારી કે તું લગ્ન કરીને આ ઘરમાં આવી છે તો એક પત્ની તરીકે, એક અ, સારી સાસુમાની દીકરી તરીકેની ફરજ નિભાવે. હા
હમ વિચારવું જોઈએ મારે, વિચારી લો.
હા, વિચાર. અને વિચાર આવે ને પછી એમાં સારો વિચાર આવે એટલે તરત જ મને જણાવજે.
કેન્સલ.
કેમ?
વિચાર જ ના આપ્યો, ના પાડી દીધી. કેટલું જોર લગાવ્યું દિમાગ પર અને કીધું કે મારે આ લોકોનું વિચારવું જોઈએ, પણ મારા મગજ જ ના પાડી દીધી કે આ વાત તારી સાવ ખોટી છે, તારે થોડું વિચારાય, એ લોકો છે ને એમનું વિચારવા માટે.
બરોબર છે દામિની, અત્યાર સુધી તારી સામે ક્યારેય પણ કંઈ બોલ્યો નથી, તો એનો મતલબ એ નથી કે તું તારા મનમાં આવે એવું જ વર્તન કરીએ રાખે. જો આ હું તારો પતિ છું, આ ઘરમાં મારી પણ કઈ વેલ્યુ છે. હવે એમ નહીં કહેતી કે તમે મને હજાર વખત સંભળાવો છો કે હું તારો પતિ છું, તારો પતિ છું, મને ખબર પડે છે, પણ મારી પતિ તરીકેની ક્યારે વેલ્યુ જ નથી થઈ આ ઘરમાં. હંમેશા નોકર તરીકે તારા પગ દબાવ્યા, હાથ દબાવ્યા, શું પરિણામ આવ્યું? હા, અરે ફોન મૂકને થોડી વાર, તારી સાથે અગત્યની વાત કરવા આવ્યો છું. જો હવે પછી હા તારી બધી ખોટે ખોટી મનમાની ચલાવી લેવામાં નહીં આવે આ ઘરમાં.
હમ તો તમારી માએ ફૂલ ચડામણી કરી છે તમારી.
તમારી માં તમારી માં નહીં, તારી સાસુમાં બોલજે. હા, કારણ કે મને પણ બોલતા આવડે છે કે તારી માં જે પગાર ખાઈ રહી છે, હા, એ કઈ સારી વાત નથી.
નહીં બોલું.
પણ બોલ્યો નથી ને ક્યારેય?
પણ મારી માં પણ
બોલ્યો હું તારી માં વિશે બોલ્યો?
પણ મારી માં તમારો પગાર તો નથી ખાઈ રહી ને? મારી માં મારો જ પગાર ખાય છે. અને એક મિનિટ, અત્યાર સુધી તો છે ને હું મારી માને પગાર આપતી હતી. હવે હું એવું વિચારું છું કે મારા મમ્મીની તબિયત તો સારી રહેતી નથી, એટલે એમને આપણી સાથે રહેવા માટે બોલાવી લઉં.
વાહ, મસ્ત પ્લાનિંગ બનાવ્યો છે તે. હા, ક્યારેય પણ શક્ય નહીં બને.
thank you.
તારા મમ્મી આ ઘરમાં ક્યારેય પણ નહીં આવે.
કેમ શક્ય નહીં બને? મારા મમ્મી આ ઘરમાં આવશે તો પૈસા પણ હું જ આપીશ ને, તમે તો નહીં આપો. હું ક્યાં મારા મમ્મીને મફતમાં લાવવાની છું?
જેવી રીતે તું તારા પૈસાની માલકીન છે એવી રીતે હું પણ આ ઘરનો માલિક છું અને મારા મમ્મી પણ આ ઘરના વડીલ છે. એટલે મારા મમ્મી અને મારી ઈચ્છા એવી છે કે આ ઘરમાં તારા મમ્મી ક્યારેય પણ નહીં આવે. અને હવે જો તે અમારી વાતનો વિરોધ કર્યો છે ને, તો તારી દરેક વાતનો જવાબ તને આપવામાં આવશે. અમે લોકો ચૂપચાપ બેસીશું નહીં.
મને ફાલતુ બહેસ કરવાનો કોઈ શોખ નથી. જ્યારે મારી વાત શક્ય લાગે ને ત્યારે મને કહી દેજો. હું મારા મમ્મીના ઘરે જતી રહું છું. જ્યારે આ વાત શક્ય બને ને ત્યારે તેડી જાજો. લાવો મારો ફોન.
હા તો કઈ વાંધો નહીં, જતી રે, તારાથી કોઈ ફરક નથી પડતો. અને આમ પણ તું જો હવે સીધી રીતે માનીશ નહીં ને, તો હવે તો મારે વચ્ચે જે લોકોએ સંબંધ કરાવ્યો હતો એમાં મેન તો તારા મામા હતા ને, એને ફોન કરીને વાત કરું છું. હા, એ જ કઈ આ વાતનો નિવેડો લાવી શકશે, બાકી નકર તો તું નહીં સમજે ને તારા મમ્મી પણ નહીં સમજે. જિંદગી ખરાબ કરી નાખી છે અમારા લોકોની.
પછી શું થયું? તારી બાયડીને કીધું કે નહીં?
હા, કીધું, સમજાવવાની કોશિશ કરી.
કોશિશ કરી. અહીંયાથી તો બહુ તું મોટા ઉપાડી ગયો તો ને, આજે તો કહી જ દઉં ને, આજે તો આમ થઈ જ જાય ને, એ તો ચાલે જ નહીં ને, ફલાણું ને ઢીમકું ને, તો ક્યાં ગયું?
તમારે રિઝલ્ટ સાથે કામ છે ને બા.
હા તો
હા, જે કામ હું નથી સમજાવી શક્યો અથવા તો નથી કરી શક્યો એના માટે મેં મારા મામાજીને વાત કરી છે. એ જાણે છે આ લોકોની બધી કરતૂતો, એટલે એ જ આવીને હવે દામિનીને સમજાવશે.
તે આવવાના જ ક્યારે?
હા, કહેતા હતા કે આવશે.
પણ ટાઈમ આપ્યો છે ને, ચોવીસ કલાક હોય ઘડિયાળમાં.
ટાઈમનું તો નથી ખબર, પણ એને કહ્યું કે હું છે ને થોડા સમયમાં તમારી ઘરે આવી રહ્યો છું. હવે હલો, આ વાત કરતા હતા ને આવી ગયા.
એ આવો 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 પ્રદીપભાઈ,
આવો આવો. હા, જય શ્રી કૃષ્ણ મામાજી, કેમ
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
બેહો બેહો.
છો?
કઈ નહીં, બસ મજા. પણ આ તમારો અચાનક ફોન આવ્યો, મારે જવું હતું બહાર ને કેન્સલ રાખ્યું.
જાવા દ્યો ને, અમે લોકો તો આવું મૂંઝાઈ ગયા છીએ.
હા મામાજી, હેરાન થઈ ગયા છીએ. હા, લગ્ન સમયે જે શરત રાખી હતી ને એ શરત પ્રમાણે હવે કંઈ નથી થઈ રહ્યું મારા જીવનમાં.
એટલે શું થયું?
હા, શું નથી થયું? હા, દામિની સાથે અમે શું શરત રાખી હતી કે દામિનીની સરકારી નોકરી છે, તો એ જ્યારે મારી સાથે લગ્ન કરશે ત્યારે વરસ દિવસ સુધી જે કંઈ પણ એનો પગાર છે, મતલબ કે એના ઘરે આપશે.
હા, પણ એ તો બંધ થઈ ગયો ને. હું ગયો તો પગાર દેવા, તો મેં કીધું તું હિરલબેનને કે હવે તમે પગાર આજથી નહીં મગાવતા.
ખોટી વાત છે.
હે,
હા, એ વાતને પણ આજે ત્રણ મહિના ઉપરથી થઈ ગયા છે, હજી સુધી આ ઘરમાં પગાર આવ્યો નથી. આ બધો હા, ત્યાં જ જાય છે.
પગાર ન્યા જ જાય છે.
એટલે હજી ત્યાં પગાર આપે છે આ?
હા,
હા, વાત ખાલી પગારની નથી, એમાં અમને વાંધો પણ નથી કે એના મમ્મીને સાચવે, પણ હવે તો દામિની જીદ લઈને બેઠી છે કે એના મમ્મીને મજા નથી ને એના મમ્મી અમારા ઘરે આવવા માંગે છે, એટલે દામિનીને તો સાચવવાની સાથે સાથે અમારે તમારા બહેનને પણ સાચવવાના અહીં.
અરે બહુ કરી આણે તો, હવે આ નાક કપાય છે અમારું એવું લાગે છે. હું ત્યાં ગયો તો એની ઘરે, એને મેં બધી વાત કરી કે ભાઈ હવે તું આ દીકરીના ઘરનું લેવાનું બંધ કર, પણ એને અક્કલ મટીને કઈ ખબર નથી પડતી કે કોના પૈસા લેવાય, કોના પૈસા ન લેવાય.
અને વળી પાછા હું, બા, મારી બેન, અમે લોકો દામિનીને સમજાવીએ તો ઉલટાની એ તો અમારી માથે ચડે એમાંના જવાબ આપે છે. એ કહે છે કે તમારે લોકોએ જે કરવું હોય એ કરી લો, બાકી મારી નોકરી સરકારી છે, તમારા ઉપર કેસ ઠોકી દઈશ. હવે તમે વિચારો ને મામાજી, અમે લોકો રહ્યા સામાન્ય માણસ, આવી રીતે ધાક ધમકીઓ આપીને આ ઘરમાં રહેશે તો કેવી રીતે ચાલશે અમારું ઘર?
બાયું તો અમે ઘણી જબરી જોઈ લોકોના ઘરમાં હોય, પણ આણે તો છે ને આખું ઘર માથે લીધું જ.
હકીકત કહું ને તો તમારે પહેલા જ આ લગ્ન વખતે જે ચોખવટ કરીને નહોતી કરવાની જરૂર. આવી રીતના કઈ થોડું આપણે ચોખવટ કરીને તમારે લગ્ન કરાવાય. આ તો મને તો ખબર નહોતી આ શરતની.
એ પ્રદીપભાઈ, એમાં એવું હતું, અમારે શરત એટલે મંજૂર રાખવી પડી, આની ઉંમર થવા માંડી હતી, છોકરીઓ મળતી નહોતી, એટલે એમ થયું ભલે ને હવે વરદાડાનો પગાર એના ઘરે જાતો, પણ એનું ઘર આનું બંધાઈ જાય ને, એટલે અમે હા પાડી હતી. તો અમને શું ખબર બિલાડું કાઢતા ઊંટ પહેરશે ઘરમાં.
હા, હકીકતમાં એવું જ થયું છે. હવે તો નથી રહી શકાતું કે નથી કોઈને કહી શકાતું. આમાં કઈ કહીને તમને પણ શું કહીએ?
ના ના, તમારી વાત બરોબર જ છે. હવે હું છે ને એવું લાગે ને તો મારી બેનને એક વખત જઈને કહી આવો કે ભાઈ જો તમારે છે ને હવે આ છોકરીના ઘરના પૈસા લેવા હોય તો મારે વ્યવહાર નથી રાખવો, કારણ કે આ કઈ સારું ન લાગે. હવે એ દીકરી અહીંયા આવી ગઈ બે પાંચ મહિના, હાલો એ પૈસા આપે એ વાત બરોબર છે, પણ આ તો વરસ દિવસ અને પ્લસ કે વરસ દિવસની શરત થઈ ગઈ હતી, એ પૂરું થઈ ગયું છતાં પણ હજી એ સુધરતી નથી.
અને આ દામિનીને નહીં ખબર પડતી હોય, એની માં તો એવી છે, આ દામિનીને બુદ્ધિ નહીં હોય કે યાર પગાર અહીંયાથી ને એનું ઘર હાલે છે ને અહીંથી લઈ લઈને ન્યા આપે છે.
બધી ચડામણી છે મામાજી, બધી જ ચડામણી. હા, એના મમ્મીને ત્યાં દર પંદર દિવસે એક દિવસ રોકાવા જાય છે, હાંટો મારીને આવે ને પછી કોણ જાણે શું થઈ જાય છે ઘરમાં. બધા જ નખરાઓ, બધા જ તાયફાઓ વધી જાય છે. એટલું જ નહીં, હમણાં તો કંઈક નવો નવો શોખ કરે છે. હા, કંઈક ડાન્સ ક્લાસમાં જાય છે ને બા?
હા, ડાન્સ ક્લાસમાં જઈશ.
હા, હવે તમે વિચાર કરો ને મામાજી, અમારા ઘરમાંથી રોજે રોજે નત નવા કપડાં પહેરી પહેરીને ડાન્સ ક્લાસમાં જાય તો શું ઇજ્જત રહેશે અમારી?
તો ન જ રહીને યાર. હવે પણ કાંઈ નહીં, તમે છે ને આ એની માની સડામણી છે, હું આગળ એની ઘરે જાઉં છું અને એની મમ્મીને બધી વાત કરું, તમે ટેન્શન લેતા નહીં. અને પૈસાવાળું છે ને એ હું કહું છું તમ તારે, હો ને, એટલે ઉપાધિ નહીં કરતા.
સારું સારું,
હા હા, જય શ્રી કૃષ્ણ.
ઠીક છે, હા, જે હોય તે વાત કરીને ફોન કરજો.
એ જય શ્રી કૃષ્ણ.
હા.
હા, હવે એમને એમ જાઓ, જતા રહ્યા.
ટેન્શનમાં બિચારાને, એમને પણ કેટલી ઉપાધિ છે બા.
એને એમ થાય ને કે આ મેં કરાવ્યું, મેં આંગળી ચીંધીને મારે જ સાંભળવાનું થયું.
હમ.